નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ અને રિયલ સમસ્ત સિંધી સમાજ દ્વારા વેલેન્ટાઈન ડેની ઉજવણી વૃદ્ધાશ્રમ ખાતે કરવામાં આવી.
જૂનાગઢના માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ અને રિયલ સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ તરફથી જૂનાગઢની ટીમ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે. જ્યારે જૂનાગઢના સોનલબહેન દ્વારા ગતરોજ વેલેન્ટાઈન ડે નિમિત્તે મન વૃદ્ધાશ્રમ ખાતે વડીલો દ્વારા કેક કટિંગ કરીને જૂનાગઢની ટીમ દ્વારા તેઓને જમાડવામાં આવ્યા હતા. જે રીતે વડીલોને ખરેખર પ્રેમની જરૂરિયાત હોય છે, તેથી વડીલો જોડે વેલેન્ટાઈન ડેની ઉજવણી કરવામાં આવી. તેઓની ટીમ દ્વારા જગદીશભાઈ માખીજાનીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો કે જેઓની પ્રેરણાથી હંમેશા તેઓ આવા સેવાકીય કાર્યો કરતા હોય છે. વૃદ્ધાશ્રમની આ સેવામાં ટ્રસ્ટના આગેવાનો મયુરીબેન, હર્ષાબેન, મુસ્કાનબેન, જયશ્રીબેન, જલ્પાબેન, નિર્મલાબેન અને પ્રિયાબેન સૌ જોડાયા હતા.